અરે, આ રીંગણનું શાક ક્યારે બનાવ્યું તું?
અરે આ રીંગણ નહીં, રવૈયા છે. એ તો સુકાઈ ગયા છે ને એટલે આવા થઈ ગયા છે.
આ રવૈયા છે? આ રવૈયા હુકાઈને એવા થઈ ગયા છે ને ખબર નહીં પડતી રીંગણ છે કે રવૈયા છે.
તમારે ક્યાં પંચાયત કરવાની જ આવે છે? બૈરાન કામમાં તમે ના પડો અને મારી બીજી સાસુ બનવાની કોશિશ ના કરો.
અરે, ઘરમાં તો ધ્યાન આપવું જ પડે ને. આ બનાવી દીધું હોય તો કોકના પેટમાં જાય.
ખાવા સિવાય બીજી કોઈ વાત હોય છે? ખાઈ ખાઈને તો ભુટ્ટા જેવા થઈ ગયા છો.
અરે, વચ્ચે પેલા લીંબુ લાવ્યો તો એ હુકાઈ લકોટીઓ જેવડા થઈ ગયા છે.
તમે લીંબુ લાયા હતા ને તો કોથળો ભરીને લાયા હતા તો સુકાઈ જ જાય ને. અને લીંબુ ને રવૈયાની ક્યાં વાત કરો છો? ગાજરના બાજર બધું સુકાઈ ગયું છે.
ચલો, લીંબુ હું લાવ્યો તો, પણ ગાજર ને બધું તો તું લાવી હતી ને, એ કેમનું હુકાઈ ગયું બધું?
આખી દુનિયામાં તમારા જેવો ઘરવાળો તો કોઈનો નહીં હોય. ફ્રીજ ખોલીને જોવો, શાક બગડી ગયું છે કે સારું છે? હવે ફ્રીજ ખોલીને જોયું છે ને તો ગાજરની જેમ તમે સુકાઈ જશો.
બૈરાઓને તો સલાહ ના અપાય. મારા ઘરમાં જ શાકભાજી બગડી જાય છે કે બધે આવું છે શી ખબર. શિયાળો આવી ગયો એમ ને? જેકેટ બેકેટ પહેરી લીધું ને?
ઠંડી પડે છે તો જેકેટ પહેરું કે નહીં?
ના ના, સરસ સરસ, પહેરો પહેરો.
શું સરસ સરસ? મને બીજું જેકેટ લઈ આપો.
કેમ બીજું જેકેટ? હા, નહીં તાર તો પાછા સેડા બેડા લબડી જાય ને, એટલે બે પહેરવા પડે.
ખોટી હોશિયારી માર્યા વગર બેહી રહો ને, પોતાને લેટ લબડતું હોય છે ને.
હા, હવે ભાઈ મૂક ને. અને આ ગયા વર્ષે તો લીધું તું જેકેટ.
આ જેકેટને તો 12 મહિના થયા, આ તો જૂનું થઈ ગયું. નવું જેકેટ લઈ આપો.
નવું પહેરીને છેલ્લે તો સેડા જ લબડશે ને, કેવી લાગે તું?
બંધ કરો ને તમારી ગંધાતી વાતો. પોતાને તો શરદી જ ના થતી હોય.
આપણને શરદી થતી જ નહીં, આપણે એકદમ ફિટ બોડી છે.
વાહ, તમારું ફિટ બોડી, વાહ. ગયા વર્ષે આવું જ કહેતા હતા, ફિટ બોડી છે, ફિટ બોડી છે, એમ કરીને તો શરદી થઈ ગઈ હતી. કેટલી દવા કરીને પછી શરદી મટી હતી.
એટલે આ ગયા વર્ષે જ મને ખબર નહીં કેમની શરદી થઈ હતી, બાકી આપણને શરદી થાય નહીં.
ખોટા વહેમમાં રહ્યા વગર આ જેકેટ કાલથી પહેરીને જજો. અને જો પછી શરદી થઈ ને તો હું એમ કહીશ, તમે તો ફિટ છો, તમારે તો દવાની ક્યાં જરૂર છે.
સાલી શરદી થઈ જશે તો રિયા ભાભી આગળ સારું નહીં લાગે. લાઈન ભાઈ, હેડ ના જેકેટ પહેર લઉં બસ.
આ છોકરીઓ મારથી એટલી બધી શરમાતી છે, જેને જેને પ્રપોઝ કરવું એ બધીની ડીપી દેખાતી બંધ થઈ જાય.
હજી મેળ નહીં પડ્યો ને ક્યાંય?